visavadar પંથકમાં ખેતી પાકને પારાવાર નુકસાની ભોગવવાનો વારો આવ્યો. ભારે વરસાદ, પવનને લઈને ખેતી પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. સોયાબીન સહિતના પાકોમાં ભારે નુકસાનથી જગતનો તાત ફરી એક વખત ચિંતામાં મુકાયો. અનેક ખેતરોમાં પાક સહિત છોડ પણ ખરી પડ્યા છે.
જુનાગઢના વિસાવદરમાં આ વર્ષે સૌથી વધુ વરસાદ પડ્યો છે. તાલુકાની વાત કરીએ તો તાલુકામાં તમામ જે તાલુકાઓ છે તેમાં સૌથી વધુ વરસાદ છે તે વિસાવદર તાલુકામાં પડ્યો છે. ત્યાં ખેડૂતો દ્વારા જે વાવેતર કરવામાં આવ્યું છે તેને પારાવાર નુકસાની છે. છેલ્લા ઘણા દિવસથી છે અવિરત વરસાદ પડી રહ્યો છે, તેને કારણે ખેડૂતોમાં નુકસાન જોવા મળી છે નુકસાની. ખાસ કરીને જે વિસાવદર પંથકમાં જે વાવેતર કરવામાં આવ્યું છે, શેનું વાવેતર હતું અને કયા પ્રકારની નુકસાની છે અત્યારે?
અમારે અત્યારે વિસાવદર તાલુકામાં સોયાબીનનું, માંડવીનું, મગફળીનું, પછી માનો કે કપાસનું દરેક વાવેતર છે. સોયાબીનનું વાવેતર છે, કોઈને સોયાબીન ઉગ્યા નથી, કોઈને ઉગ્યા છે તો અત્યારે અતિવૃષ્ટિના કારણે ફાલ બધો ખરી ગયેલો છે.
1 લાખનો ખર્ચો કર્યો ને 50% હેઠળ નુકસાની છે. સોયાબીન ઉગ્યા નહીં, પારો પારો ઉગ્યા, પાછા અડદ વાવ્યા તો અડદ પણ નુકસાની, બધું ખરી ગયું, કોઈ વસ્તુ કાંઈ રહ્યું નથી. હવે છેલ્લું તુવેર વાવવાની ગણતરી છે. હવે સરકાર જો અમને આમાં રાહત આપે તો બહુ સારું કહેવાય.
અત્યારે હાવ પોઝિશન મારી તો બેકાર થઈ ગઈ છે. અત્યારે મારું ખેતર એમનેમ પડ્યું છે હજી. આજે હવે બધાને ઉપજ લેવાનો ટાઈમ આવી ગયો, તો મારે હજી વાવેતર કરવાનું ચાલુ છે. એટલે સરકારશ્રીને મારે એટલું કહેવાનું કે આની અંદર કંઈક તમે સર્વે કરાવો ને ખેડૂતને કંઈક સહાય આપો.
આ પરિસ્થિતિ થઈ છે, જે વરસાદ પડ્યો છે તેને કારણે પરિસ્થિતિ, અત્યારે પવન પણ છે, શું કહેશો?
અત્યારે એટલો પવન છે કે જે મોટા જે મોલ છે, કપાસ છે, તુવેર છે, એ બધું અત્યારે હાવ આડું પડી જાય છે, ફૂલ પણ ખરી જાય છે. એટલે નુકસાની બહુ ખેડૂતને છે.
સોયાબીન છે તેના પાકને નુકસાન છે. મગફળી, કપાસ તેમજ તુવેર સહિતના પાકોમાં પારાવાર નુકસાની જોવા મળી છે. ખેડૂત દ્વારા છે તે સર્વેની માંગણી કરવામાં આવી છે અને સરકાર તાત્કાલિક સહાય ચૂકવે અને રાહત પેકેજ જાહેર કરે તેવી પણ માંગણી કરવામાં આવી છે. કેતન Sandesh News, Visavadar.